લાઈક કરો,
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો અવારનવાર વિડીયો જુઓ. અમારી ચેનલને લાઈક કરો. અવારનવાર તમને વિડીયો આવતા રહેશે. જોવાના દા કરવાનું બહુ જ મસ્તી આવશે, મજા આવશે. લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરજો.
મારું નામ છે મુખો, આખા ગામને કરું લુખો.
Saatam Aatham આવી ગઈ છે, પૈસા ખૂટી ગયા છે. હવે અડ્ડા જવું છે રમવા. જાઉં જાવ હવે, કોક તો હશે જ તેના. આ તો કોક ને લૂંટી જ લેવો છે હાવ. કોને હા, અમે કોક લાગે ને અડ્ડે બેઠો લાગે ને.
આવો ને.
રમવું છે, રમવું છે.
હું જમીન વેચાઈ જાય ભલા માણા,
જમીન નો વેચાય ભલા મણા.
તો કોઈ અહીંથી જીતીને ગયો જ ના પણ.
હા તો હું આવ્યો છું ને રમવા હવે, તો હજી કિના જવાનું છે આજ તો.
એમ એમ તો ચાલો બે તો બીજું હું.
હાલો બે,
એ બે આમ
હાલ બે, તું તારે બેઠ.
આ ભલે થઈ જતી. અરે હા, સાંજે જો તું. અરે હા,
હાલે 10 મારા.
અરે 10 વાળી થોડી હોય, પસા પસા નાખ, પસા વાળી તો હોય.
તો કેટલા વાળી? પસા પસા.
10 વાળા રમતો જ ન હું 10 વાળા રે.
હાલે પસા હાલે.
અલા
2 3 go.
આને આજ તો પાડી દેવો છે, જમીન બેમીન બધું લઈ લેવું એટલે હાથમનો મેચ થઈ જાય.
આજ તો આને લૂંટી જ લેવો છો ને તું. આજ સાંજ પડે ને તો ભેગું કરી લો બધું. સંપલા પહેરવા ઉભો રહે તો મને કહેજે.
હા તો કઈ નહીં ને.
અરે આમાં પેઢી વહી જાય માણસ. મારા કલે તો હું ફસાયો.
અલા બીજા પસા હું એવો. અલા 50 નોટ.
હાલે પસા.
અલા 50.
તારા મનને મનમાં હું ફસાયો.
અલા 50.
લે પસા.
અલા 50.
તો ખોલ
બોલો.
ખોલ.
એક એક કો, બે એકા.
બીજો એકો આયા છે મારા કલેજા. આ તને નો હેરવું તો મારું નામ ભાયા બાવાની ઓ ભાઈ.
કોણ આવ્યો?
પેલા તમે મને નો ઓળખ્યો?
ના ના.
હે?
તું લેવો કોઈ?
આગળ ત્રીજો એકો ના રે, ત્રીજો એકો, ત્રીજો એકો કરતો હોય ને.
હું 500 વીઘાનો માલિક તો ઓળખ્યો મને?
હા, ભયો ભડ.
પાયો ભાભો છે એમ કેને કરે.
હા, તમે રમો છો ને મારે રમવું છે, રમાડવું છે.
હવે બે જાવ ને પણ.
હવે આમાં બાપ દાદા ના વીઘા વયા થાય.
10 વીઘા નહીં, 500 વીઘાનો માલિક તો અમે કોઈને જીતવા નથી દીધા મેં કોઈને.
હા, તો 500 વીઘા ઉયું રહે તારું.
જોવું છે.
હા, તો બે વીઘા.
હલો તો પડો ભાઈ, બીજું હું આપણે જોઈએ આગળ ખબર પડે.
આ એક અમારી છે, પૂરી કરી દેવી તો.
પૂરી કરવી છે, નકર નહીં પાડી ગયો.
હા, મારા
હું તો કહું સાચા માચા છે, પૂરી નહીં પડી ગયો.
5,000 રૂપિયા જાય અમારે.
તમારે મેળ પડી જાય કે અમારે મેળ પડી જાય.
હા કે અલે ખોલ. રાજા,
એટલે આ બીજો એક કો.
આ બીજો રાજા,
એટલે આ ત્રીજો એક કો.
આ ત્રીજો રાજા.
હવે ત્રણ એકા.
બીજું જવું ભાઈ તો તારા જેમ આવી ગઈ છે.
એ બાબા, શું તમે
ભલા માણા.
એ પડો તો સવળી પડે એમ ને.
50 ના વાગે લો.
પછા પછા વાળી દસ વાળું ન હોય અમારે.
50 વાળી કોઈ નહીં.
હા, પેઢિયું હોય તો પેઢિયું.
હવે હું તો આગળ જોઈ છે.
તમારો આ 500 વીઘા ગયું એમ જ માનજો.
Saatam Aatham No Jugaar છે ભાઈ. કોની હાલ છે?
હલો બાબા, આપડે તો ઉતર.
હરિયાળ છે.
હા, બંધ કરાય તું.
ઓછી બંધ હાલો.
ઓછી બંધ કરાયું બાબા એ.
હા, 200 નાખવા પડશે, ખોલ્યો બનાવી લે.
હવે અહીંથી કોઈ યુઝ નહીં જીતે.
હું તો આગળ ખબર તું જો કે
હાલા 200.
જો બાબા, તમારા મનમાં 200 હું આવ્યો.
તક લાગે છે મારું બેડો કાળો તો નાખવા દે ને. પછી એક લઈને નાખ. હવે 200 નું બંધ.
એટલે બાબા 400 આવ્યો મારા કલેજા.
આપણે ગયા તો.
યોગ્ય હો.
હલો બાબા.
હજી એક કરવા દે. હવે કેટલું એવો છે મારે 300 નું બંધ.
હલો બાબા, 600 આવ્યો.
આપો બાબા, ખોલ, આપો ખોલ, નકર 500 વીઘા ગયું એમ માનજો.
તો તો સારું આવી ગયું લાગે મારા બેટાને.
સારું ગળી ગયેલું છે ને.
કે હું તો એ બી ચશ્મા જોઈ લઉં પાન આવે.
હા, ચશ્મા કેમ કરે છે? નાખો બાબા, નાખો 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 નાખો, ડબલ નાખો,
નાખો નાખો. પેલા વાના જોઈ લેવા દે હરખા.
ડબલ નાખો, ડબલ.
ભલે 600 આવ્યો.
મારો બેરો ભાભો ગાંઠિયો નહીં ખોલ કરાવી નાખું તો મારું 200 વીઘા થઈ જાય.
હા તો તું જો 600
લે બાબા, લઈ લો.
600
લે ખોલ
ખોલી નાખો વાના.
બતાય.
પાંચી રોન બાબાને.
અલે એકો.
એકો અલા એકો.
આ બચ્ચા.
અલા બચ્ચા.
આ રાણી.
અલા દોહા બાબા.
હા બાબા જીતા કે નહીં? કહું છું બાબા જીતે.
જીતે હું તારી રેખા બાજુમાં એમ તો મને હેરવો.
હું હેરવો તમારે?
એ
આ લઈ ગયો તારો હોકો જોતો દોહો ભારે નીકળ્યો એનો.
દોહો છે.
મેં કીધું રાણી છે તમારામાં, આ મીંડું દેખાણું એમાં.
આવા નવા કેટલાક છે. નો રમતા આવડતો તો બોલતો ન હોય તો.
હવે તમારે હાલવું છું પછી હું શું કરું?
હું કરું કરે તી.
તમે હાલ્યા.
હા તે બહાર બહાર આગળ આ બાકી જવા ન દઉં તું.
હાલે ફસા.
હલો પછા આપડા.
અલા પછા બાબા ઉછીના રોજ કહી ગયો એકાદો વીઘો આપી ગયો ને હું ખસકાઈ ગયો,
તો આગળ આ ઇનિંગમાં ખબર પડી જાય.
હું ખસકાઈ ગયો એકાદો.
હા મારો ધોકો નહીં જોયો હોય તે ફોનનો ધોકો રાખું. હાલો જો હવે જો
બાબા બસો આવ્યો હું.
જો શું આવ્યો આપણે બનવાથી મેં લવડો ફોન બંધ.
હલો બાબા. હલો બાબા કોનું બંધ.
હા તમારા મનમાં બસો આવ્યો હું.
હાલે બસનું બંધ.
હલો બાબા 200 નું બંધ.
તાગ લઈ લો હશે આ તારો.
બાબા જોઈ નાખો ને, જોઈ નાખો ને.
હું ન તો ભાઈ
બોલો બાબા સાચું આવ્યો.
જોઈ લેવા દે ને, ખરાબ કરી ખાય તો મારો ગળો માર કરી દે. એટલે હું જોઈ લો પાછો. આ તારી નથી જાઓ મારા બેટા. હાલ 400 મારા.
હાલ 200 નું બંધ.
બાબો આવ્યો છે તો ગળી ગયું લાગે બાબાને. હાલ બાબા હું ગયો ગયો.
જો એમનું હાલે છે.
ખોલ આપી દે બાબા, ખોલ.
હાલ 500 મારા. હાલો
હજી કહું છું બાબા ખોલ આપી દે.
અલા
બોલ ના કોઈ.
બંધ 200 નું.
હાલો બીજા 500 મારા.
500 જા હો, 500 વીઘા જા તમારું.
અલા બંધ.
હાલો બીજા 500.
હવે મારા હાથો માથું ભેગા કર્યા ને એ લઈ જવાનો છે બાબા, એની કરતા જોઈ લેવા દે.
એક નોટ ફાટલી છે, હાલ છે વળી એક.
આટલી નો હાલે હો બાબા, આટલી નો હાલે.
આ બાબા કાઢશે ને કાઢશે હું કાઢશે, લાઈન એલું ખોલાઈ નાખું. આમી ગયા ને આમી ગયા. લે બાબા ફર હજાર થી.
તું તો માય
પણ તમે પાના નાખવાના છો બાબા.
ખોલો ખોલો બાબા ખોલો
હું જોવા હજી કહું છું રવા દે. બાજી જોઈ મારી
એ ખાલી આમ માથે હાથ ફેરે ને ત્યારે રોન આવે.
બાજી જોઈ રવા દે. વયો તો ઉભો થઈ
ખોલ બાબા ખોલ
આમ તો
બાજી મારી છે.
ખોલો બાબા.
પૈસા એની પાસે છે.
અરે એક કોવા
આ એકો
અરે બાબા લઈ જાઓ,
કેમ કીધું ને બાજી મારી છે.
ખાલી એકો છે ને મૂકી દીધી બાબા.
બીજો એક કોવા.
હા
આ ગુલો હાથ પેલા તો પાડી દે.
લઈ જાઓ બાબા.
હા નથી મજા આવતી હો બાપા.
તો બોલો, તમે કેટલી વાળી રાખી?
1000 વાળી રાખીએ, 1000 વાળી.
હાથી નાખો છો.
હા એમ.
હાલે મારા 1000.
કા જાય છે ને કા બે વીઘા આવે છે.
તો
એટલે 1000.
આ તો
નખો બાપા, પછી બાઈક પડશે નકર નહીં પડે.
1000, હાલે 1000 મારા.
હા એમ.
બસ.
રૂકેગા નહીં સાલા.
આજ તો બાબાના પૈસા ઢગલો પાડી દીધો. એક ફોન આવી જાય ને એટલે બેડો પાર કરી દો.
હલો, બનેલ છે.
આ ભાઈ ની હાલ છે. એ ભાઈ તો હાલવાનો જોઈએ જ લે છે. શાક નહીં તો રમવાનો આવતો હોય તો.
હાલો 1000, 1000 આવ્યો બાબા.
1000 નું તો એમ છે, તો 2000 થી હાલવાની હોય.
હા તે 1000 આલ્યો. હા તે આલ્યો 2000.
ભાઈ, આ છેલ્લી હાથમ હાથમ છે ને આ જીતી જવું છે અમારે. 10,000 રૂપિયા નો મેળ પાડી દેવો. હાલે 1000 નું બસ.
બાબા ના 2 વીઘા તો ઉપાડી જ લેવો. એટલે બાબા 1000, 2000 નું બે.
4 આવ્યો બાબા.
ચાર આવ્યો. હાલે 2000 નું બંધ. એટલે એની કે ધાવો તો દેવી જ નથી આજે.
એટલે 2000 નું બંધ.
હાલે 4 આવ્યો.
આજ તો બાબો 2 વીઘા મૂકી.
હાલે તો 3000 નું બંધ.
અલા 3000 નું બંધ.
Moj masti Dosti 7
6 6 6.
તો હાલો, હાલે 3000 નું બંધ.
એટલે બાબા 3000 નું બંધ.
બાબા ઉછીના દેહો,
ઉછીને ન મળે હો ભાઈ.
મારી પાસે ખોટી જા.
આપો એક વીઘો કાઢી દેવો ને સાઈડ માં તો આપો.
તો વાજી વેચી દે,
એ તો ના ના હો, ના ના તો બાજી મૂકી દઈએ.
વાજી વેચી દે. હા યાર,
ના ના,
વીઘામાં ભલા મણા હતો.
આમ જો થોડો એક બે હોય જ, એક બે હોય.
એવી બાઈક હતી મારા ભલામણ.
મારો બેટો આ હાલે છે. હવે મને પાના જોઈ લેવા દે. એક તો ગયો.
બાઈક બાબા કેવી હતી યાર, પૈસા નો હોય પૌછી ના.
પડ્યો હશે આ તો છોકરાને.
બાબા પેન લેવો ને, પેન સહી કરવા દસ્તાવેજમાં.
તો કોને લે પૈસા હારા ગોલ તો ખૂટી ગયા ઓછા છે, તો ઘરે ભૂલી ગયો કે ખબર ન પડી.
અહીંયા બાબા એક નોટ હલવાઈ દીધો.
હું તો ફાટલી
આટલી છે ઈ નો હાલે.
આમ જો, હું શું કહું, પૈસા હું ઘેરે ભૂલી ગયો છું,
હું હા એ
તો હું તમને આ પૂછો.
એટલે એવું ન હાલે દાદા.
ના એ તો તો અમારી પાસે હતું એવું નો હાલે.
તો હું શું કહું,
કાક શેન બેન હોય તો મૂકી જો.
ચેન તો ચેને પીડ્યો પણ ઘેરે પીડ્યો.
હમ ઘરે નહીં, અહીંયા કોક ફોન કરીને મગાવી જો આવતો હોય તો.
આ તો પાઘડી મેકી દઉં.
પાઘડી નો હાલે.
પાઘડી નો હાલે.
તો હું હાલે?
પેન મગાવી લો, પેન ને કોરો કાગળ.
કે પેન મગાવી લો. હાલો.
હા એમ સહી કરી દેવાનું પણ.
હું લઈ આવું
ના ના.
પેન ને.
અહીંયા પકડ.
ભલે.
જો તો સમકે કેવી સમકે જો.
જોવા જતો જાય.
12,000 વાળી છે.
12,000 હોય.
હા બરાબર. અને આ જો હું મેકું છું બરાબર, અને તને ખોલાવું છું પાના, તો ખોલ હવે હાલ, ખોલ હાલ.
આથી મૂકો, આ ખોલો.
નાખ તો ખરી પાના, તું આગળ ખબર પડી જાય.
બાબા તમારી પેન જાવે નહીં.
નો થાય બેન તો ગાવ જ ન દો.
લા એક બાદશાહ,
એક બાદશાહ.
અલે રાણી
એક બાદશાહ.
કાટ કાટ બીજો ખબર પડે આગળ.
અરે બાબા બીજો બાદશાહ,
હા બાબા બીજો બાદશાહ જુઓ.
આ રાણી હવે ચાલુ હોય ને ખબર
હા બાબા
અલા ત્રીજો બાદશાહ જોઈ લેજે.
ત્રીજી રાણી જો હવે જીતી ગયો મોટા તું તો મને યાર્યો બે વીઘા મારા જ્યાં ખોટે ખોટા હાથે વાંચનમાં કોઈ દી રમાય નહીં આવો જુગાર. મિત્રો તમે ધ્યાન રાખજો, રમતા નહીં. આપણને ખોટો ખોટા બે વીઘા ગયા ના ભાઈ જીતી ગયા. અને આવા ખદડા પડકમાં બે વાળા રમવા ન આવતા હોય તો તમે હવે મારે શું કરવું?
હું તો 500 જ લાવ્યો ખાલી 500 જ.
હવે હું કરીશ,
અરે બાબા તમારી જેવા અહીંયા 17 આવે રોજ મારે.
હવે હું શું કરીશ? હવે હું જીતવા આવ્યો ને હું હારી ગયો. મારી હાથે વાંચમ, મારી હાથે વાંચમ બગાડી
પછા આપી દે, પછા બીડી બાકસ ના પછા આપી દે, બે બાકસ ના.
બાબા ભાડું લાવ્યા ને ભાડું.
ભાડું બધું ગયું. મારી બેને ગઈ 12,000 ની.
હા પછા પછા પછા.
લાય તો તારી રેખો કોઈ માણા નહીં. હવે કોઈ જ હાથે વાંચમાં જુગાર ન રમું, કોઈ જ પંતો આજ કે અડું નહીં. હું આ બાબો બોલે છે બરાબર.
બાબા અહીંયા તમ તારે
હા બાબા વીઘા વ્યાજ જાવ વીઘા કઈ
મને છે ને આમનો કર્યો ધોકો, મારી પાસે ટેકો છે કે લઈને વયો જાવ ઘરે ઘા નકરા છે ઈ મને નહીં રમે.
હાલો રામ રામ.
રમે રામ હાલો
5 લાખ માંથી કવર કરવા છે મારે. હવે કવર કરીને જ પછી હવે બે દીમાં જે ભેગું થાય કરી લો, છોકરાને કામ આવશે આગળની પેઢીમાં.
ગો.
મારું નામ છે મુખો, આખા ગામને કરું લુખો. હાલ આખા ગામને લુખા કરી દીધા, હવે હું જવા દઉં.